કેમ ભગવાને સુવર સુકરનું રૂપ લીધું? કારણ એની સૂંઘવાની જે શક્તિ છે ને એ પ્રબળ છે, અને પૃથ્વીને જો શોધવી હોય તો એને સૂંઘવી પડે, એની ગંધ ઉપર હાલ્યું જવું પડે. કારણ કે પૃથ્વીનું લક્ષણ છે. ન્યાયની અંદર તર્કસંગ્રહ નામનો નાનકડો ગ્રંથ છે અને એમાં એ પૃથ્વીનું લક્ષણ બતાવ્યું છે. સા પૃથ્વી નિત્યા અનિત્યા ચ સા ગંધવતી નિત્યા પરમાણુ રૂપા અનિત્યા કાર્યરૂપા. આ પૃથ્વી છે ગંધવતી છે. જો એની ઉપર એઠવાડ વારંવાર ઢોળવામાં આવે ને એટલે ધૂળ અને એઠવાડનું સંયોજન થાય ને રાસાયણિક પ્રક્રિયા થાય ને પછી એમાંથી ગંધ નીકળે, એ અલગ હોય. ત્યાં રોજ ગુલાબજળ ફેંકો, એ રાસાયણિક પ્રક્રિયાથી નીકળતી ગંધ અલગ હોય. એટલે આ પૃથ્વી છે ને ગંધવાળી છે. પહેલો વરસાદ પડે ત્યારે કેવી ગંધ, માદક ગંધ છૂટે, હાથીઓ ગાંડા થાય. સૌથી પ્રબળ ગંધ લેવાની શક્તિ જો કોઈનામાં હોય તો એ આ સુવરમાં છે. એટલે ભગવાને સુવરનું રૂપ લીધું છે. પૃથ્વીને લાવવી કેવી રીતે? તો ભગવાને પોતાના કપાળના ભાગને વધાર્યો છે અને બે દંતશૂળ ઉપર પૃથ્વીને મૂકી છે. એટલે કપાળ અને બે દંતશૂળની મધ્યના ભાગની અંદર પૃથ્વીને ઉપાડી લાવી અને પોતાની ધરી ઉપર મૂકી અને વળી પાછી દસે દિક્પાળો એ પૃથ્વીને ખેંચીને પકડી છે. કૃષ્ણ કનૈયા. આવા વરાહ નારાયણ ભગવાન બીજા અવતારે જન્મ્યા છે. બોલીએ વરાહ નારાયણ ભગવાન. ત્રીજા નંબરે ભગવાન નારદજી થઈને આવ્યા છે. પ્રભુ શૌનકાદિકો કહે છે, પ્રભુ નારદજી ભગવાનના કેવી રીતે? સૂતજીએ કથા કહેવાનો પ્રારંભ કર્યો. આ નારદ એ પૂર્વ જન્મની અંદર દાસીપુત્ર હતા. માની સાથે એકલા એક ગામની અંદર રહેતા હતા. બરાબર એ વખતે ચતુર્માસ કરવા માટે ચતુર્માસનું વ્રત કરી અને થોડા સંતો ત્યાં પધાર્યા છે, બ્રાહ્મણો ત્યાં પધાર્યા છે. ખૂબ સેવા કરી છે આ દાસીપુત્રએ એ બ્રાહ્મણોની. અને આ દિવ્ય ચરિત્ર પોતે નારદજી ભગવાન વ્યાસને સંભળાવે છે. અઢાર સત્તર સત્તર પુરાણો, ચારે વેદોનો વિસ્તાર કર્યો. આટલા શાસ્ત્રોનો વિસ્તાર કરવા છતાં પણ હજી વ્યાસને અસંતોષ વ્યાપ્યો છે.
સરસ્વતી નદીના કિનારે સમ્યાપ્રાશ નામના આશ્રમની અંદર શાંત મને બેઠા છે. કંઈ સૂઝતું નથી શું કરવું, પણ અંદર કંઈક અશાંતિ છે, કંઈક અસંતોષ છે. પણ ભક્તના મનની અંદર જ્યારે અસંતોષ પ્રગટે ત્યારે ભગવાનના પરમ ભક્ત નારદજી એની પાસે પહોંચી એના અસંતોષને દૂર કરે છે. નારદજી પધાર્યા છે અને આમને બળ મળે એના માટે થઈ અને પોતાનું પૂર્વચરિત્ર, વ્યાસજી સાંભળો, પૂર્વજન્મમાં દાસીપુત્ર હતો, સંતોની સેવા કરી, ચતુર્માસના વ્રતની પૂર્ણાહુતિ સુધી રોજ એ સંતો એ બ્રાહ્મણો જે જમતા એનો એઠો પ્રસાદ રોજ મને મળતો. એ ભાગ્ય થકી મારું ભાગ્ય જાગ્યું, જાગૃત થયું અને ભાગ્યની પ્રબળતાથી એ સંતોનો, એ બ્રાહ્મણોનો ચતુર્માસનો પૂર્ણાહુતિનું જે ફળ હતું એ ફળ સ્વરૂપે સત્સંગ મારા હૃદયમાં પ્રવેશ્યો અને મને આ સંસારમાંથી આસક્તિ છૂટી. મેં સંતોની સાથે જવા માટે જીદ કરી. સંતોએ ના પાડી, તમારે હજી માં છે અને માં જ્યાં સુધી જીવતી હોય ત્યાં સુધી સંન્યાસ લેવાય નહીં. નારદજી કહે છે, હું નથી કહેતો. બે દીકરા હોય તો વાત અલગ છે, ત્રણ દીકરા હોય તો વાત અલગ છે, છતાંય પણ ઉંમર જોવી ખાસ. હજી સંસારમાં જ સરખી સમજણ ના પડી હોય તો સંસારની સુખદેવજી થોડા છીએ આપણે. નાના નાના છોકરાઓને બહુ દીક્ષા ન દેવડાવવી. કૃષ્ણ કનૈયા. નારદજી કહે, પણ જ્યાં થોડો સમય ગયો, સંતોએ ભલે મને ના પાડી, પણ એ સંતોએ મને એક મંત્ર આપ્યો હતો, એ મંત્રનો મેં જાપ મનની અંદર ચાલુ રાખ્યો અને એ સત્સંગ જે મારા હૃદયમાં બેઠો હતો એના ફળ સ્વરૂપે થોડા જ સમયમાં ગાયની સેવા કરતા સર્પદંશથી મારી મૃત્યુ, મારી મા મૃત્યુ પામી.